એક લાખ પચાસ હજારમાં સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર સોનાલિકા ડીઆઈ વીસ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, ફોર ડ્રાઈવ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ત્રણ પિસ્ટન, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર, નાના ટાયર નવા, મોટા ટાયર સિત્તેર ટકા. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સોનાલિકા ડીઆઈ વીસ ફોર ડ્રાઈવ આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. રવિરાજભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર પંદર છે. કિંમત એક લાખ પચાસ હજાર. આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો પડધરી અને સાલ પીપળિયા ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.